જીવનમાં જસ નથી, દોણામાં રસ નથી, જોવું છું માળા પણ માતા મારા વશમાં નથી હમણાંથી તો. આજ મારી વેણા તો મનમાં એક બોલ પડ્યો તો એ કહી દઉં પછી હું છે ભાઈ હો ભાઈ. અને હવે કરું પાવળિયાની ફોન. હલો પાવળિયા, તું અત્યારે અત્યારે મારા પાસે આય, તું તરત ડેકલો ને આવતો પાછો ભૂલતો ના. એ સારું, હજુ તો દોઢ લેવાનું બાકી પડ્યો છે, વેણ લીધું તો વધાવો બાકી પડ્યો છે. આવી ગયો છે ભાઈ. આ વળી કોનો ફોન આવ્યો? આમ થઈ ગયા તો. હલો,
હલો ભુવાજી,
હા ભુવાજી બોલો છો?
શું કરો છો?
આ ઘેર માળા જોતો તો.
હા, તો કોઈ મહારાજનો નંબર ખરો?
ચમ મહારાજનો?
આ હરાજ બેઠા છે કે એટલે અમારા ડોહાનું હરાજ નાખવું છે.
એટલે આમ થઈ આમાં મહારાજનું ચો કોમ આવે છે?
ચમ?
એટલે હારત તો હું નાખું છું, ગમે માતા વાળી નાખું છું, હારતનું ચો આવે કો?
અને તમે હરાજ નાખો છો?
એટલે ગમે એવાનું હારત ના આવી ગયું. તમે હજુ મને ચો ઓળખો છો કો?
ઓહ, એમ?
હોય જ ને તાન.
તો તો હારામ હારું.
અને હબળો આમ થઈ હું તમારા ઘેર કદી આવેલો ખરી?
હા, ના, આપણે તમે મારા ગોમમાં માતા આયેલા છો, મારા ઘેર નહીં આયેલા.
તો હું તમારા ઘરની આખી ડિટેલ કહી દઉં, બોલો.
એમ તો કહેજો.
હોય જ ને તાન. તમારા ઘરની મારે ત્રણ રસ્તા પડી છે
અલ્યા ઓય, હાસા
અને ઘરની મારે લેબડો હશે પાછો,
લેબડો છે,
અને તમારા ઘરનું બાયણું ઉગમણું છે પાછું. હા કહેતો
હાસુ ઉગમણું છે.
તાણી એમ બધું હું જાણું પાછું. અને હરતની તમે શું વાત જ કરો છો?
પણ ભુવાજી આટલું બધું તમે શી રીતે દેખાય રહી બેઠા બેઠા?
મારું નામ છે થમતો, નથી કોઈને ગમતો તો હું કોમ કરું રમતો.
ઓહો, જબર કહેવાય કો ભુવાજી.
તો ખબર જ કહેવાય ને તાણી, બધી ડિટેલ જાણું છું.
તો ભુવાજી તમે એક કામ કરો, તરત ને તરત મારા ઘેર આવી જોડો.
હા બોલો. આ જોડે પાવળી આવે તરત તમારા ઘેર.
હા રોડો, ફટોફટ આવજો હો.
લે બંધ કરે કોઈ તો મને ધાટી લેવરાવી તું તાણી હતું એ તને બધું કરવાનું છે.
છે એવું છે?
ઓવે આ તો માતા ઉપડી જાય છે એ છે.
તો તરત તો મોય મિલ
મેલ દે હાલ મોય હેડે, હવે મોડું થાય છે પાછું.
લે હડો.
લે અણદા, હેડ હેડ ફટોફટ હેડ.
આ આયો.
પણ તું તો બળજા જેવો ને બળજા જેવો રહ્યો. પોણી આઠું નહીં કર્યું?
ના નહીં કરી ગતું એવું ને એવું છે જો.
ઓવે ના કે બાય આઠું પોણી ના પીવી પાછા. હડો ફોરે જીંતુભાને ફોન કરો કરો.
હેલો જીંતુભા, તમે નતા કહેતા કે તમારા હરાજ નાખવા મહારાજ આવી તો કહેજો. હાર તો આવી જો ત્રણ શોખ માંડો, મહારાજ આવી રહ્યા છે. હોવે એ હારું ફટોફટ આવજો.
એ નળનને શું કા ફોન કર્યો તમે?
એટલે એવું નહીં, એને ઘણા વરો થઈ ગયા કે તું હરાજ એને ડોહો મર્યા ને તને નાશ જ નહીં. એટલે કે હું મારે જોવો છે અને મને એ બેહેન તો નખાવું. એટલે આ કીધું એ બેહવાનું ના હોય, હજાર પંદરસો રૂપિયા ખર્ચો થાય પણ હરા તો નાખવું પડે કે.
ભુવાજીને ફોન કર્યો ને તમે?
હોવે કર્યો છે, પણ જીંતુભાઈ ના કહેતા ભૂવો છે.
એ સારું હો.
હો હા લોડ
આમ તો ચાંદનો ફોન કર્યો છે મને કે ત્રણ શોખમાં આવીને ઉભા રહો. હું લગભગ પંદર વીસ મિનિટથી ઊભો છું, હજી ના આવ્યો. આમ તો મારે જ હારા હોય ને તો મારે મેળ આવત બાનું જોવરાવું છે, પણ આપણે એ બે તો પહેલથી આમ થાય કેવું નહીં કે મારે જોવરાવું છે. આ તો એ જઈને એ બે તો એટલે આમ થાય તમને ચાંદનો ફોન કર્યો, હું ચાંદનો ઊભો થઈ રહ્યો હોય
શું લે એક નકલો બોલે છે? પણ આ તે વાર લાગે કે અમાર પાસે શું સાધન છે?
તો મારા પાસે તો મરસડી પડી હતી.
હારું લેવડો, મહારાજને કીધું કે તમે ઓય નહીં આપું તમારે, એ બે અમે એ આવો
કેટલા જવાનું કેટલા છે?
આગળના શોખમાં.
મહારાજ આવે છે?
હોવે
ત્રણ શોખમાં ત્રણ નહીં શોખ એ.
હા હેડો, કશો વાંધો નહીં.
હાલ
હડ
ખમ્મા ખમ્મા
હા હા હા
ખમ્મા મારી ખમ્મા ખમ્મા મારી ખમ્મા.
આપણે હડમાં આપણે આવતા રહ્યા છૂટું અને હવે આટલે આપણે ગમાવાની છે. પેલા આવી એટલી ઘડા આપણે હોય ઓન આલીને બેસી જવાનું છે, કેમ કે બહારનું ડેરું મોય ના આવતું રહે.
હા લે તમાર લાકડી.
તો હવે તારે વગડાં ઘડી હવે એમ માળી બીજું કોઈ વળવું ના જોવે જોવે સિવાય. હવે આટલે બેસ આપણે, પેલા આવતા હશે.
એમ થાય આ મહારાજ જેવા આપણે હોમેથી અહીંયા જવાનું.
હા જીંતુભા, અલ્યા જીંતુભા એક વાત કહું, હું તમારા આગળ જૂઠું બોલ્યો છું.
હા કેમ જૂઠું?
આ મહારાજ નહીં,
અંત કોણ છે?
ભૂવો છે ભૂવો.
એટલે ભૂવા વળી છે હરજ નાખતો હોય છે.
અલ્યા ભરાજની ચો વાત કરો છો, ગમે એવી માતા હોય ને તો ઝાટકે વાળી નાખે.
હા એમ એ ભુવાનું નામ શું?
ભૂવે સમજો ભૂવો.
સમજો ભુવા?
ભૂવે.
અને કોઈને બાધા હાલતા જ નહીં, ડાયરેક્ટ જ પૂરું જ કઈ નાખી તો.
અને સાહેબ તમારે પૂછવું હોય તો પૂછજો, તમારે નામ મનાતું હોય તમારા ઘરની ડિટેલ બેઠા બેઠા કહી દે. તમારા ઘરે શું શું થાય છે ને એર્યું કહી દે એર્યો.
હા એમ તો જાણવું પડશે.
હુવે
આ તો આ સમસો ભુવો થયો વળી ચોઈનો છે
સારું તમે જોજો તમે વાર. હુવે હા ભાભરનો ભાભરનો.
બાબા ના મુક તો બંગાળામાં ખાડીમાંથી આવ્યો એમ જોઈ લે.
હુવે ના ના ભાભરનો છે. લડો
છોટું જો આટલો વધારો આવી જાય ને તો આપણું કામ થઈ ગયેલું સમજ.
હા
અને આપણે બેને બધું ફિફ્ટી ફિફ્ટી કરવાનું છે પાછું.
ભુવાજી, એમાં તો સવાલ જ નહીં હો પાછું.
આ સતનું વેણ આવી ગયું પાછું.
હા હા, તો આપણે ઈ જોવે, બીજું શું જોવે?
ભુવાજી આઈ જેમ
હવે આવો આવો, આ આવી જા પાછા ચાંદના આવીને બેઠા અમે તો.
અરે ભુવાજી
હુવે તમને તમે ઘેર બોલાવે પણ તમે ના પાડતા કે હું ઘેર નહીં આવું ચમ,
અમે ઘેર વાળતા જ નહીં, બારે બાર વાળા અમે તો.
પણ આપણે વાળવા નથી.
એ તમને ખબર હોય તમારા હાર જ નાખવા નથી.
હુવે જો બધી વસ્તુ લાવી દીધી હરાજની તો બારે મહિને લાવે એટલે મને ખબર હોય.
ના સમ્રાટ કેમ
અમારા ડોહો સમ્રાટ ખૂબ ખાતા.
એટલે આ ડોહાની તો વાત કરો, કોઈ ભજીયા લાવે, પૂરીઓ લાવે, માવો લાવે, અને તમારા ડોહો આવું ખાતા લ્યા?
હુવે
એ તો
નક્કી જ તમારા ડોહો લેટવા હશે મને એવું લાગે છે.
મેઠા સરા હતા, એ તો મેઠા સરા.
એક નંબરના મેઠા આવું દુકાનનું ખોય.
બારે મહિને મસાલો લાવતો એટલે મહારાજ કહેતા કે ના ચાલતો,
બરે આ તો બરાબર છે, પણ આ હાર્યું
પણ એનું ખાતા કે કારણ કે એને દોત નતા એટલે.
આ નારળ તો એરા ભોડામાં છોડીને ફોડી નાખતા.
હુવે
અમે તો ફોટા અમારું ભૂડું પેલું ફૂટી જાય. છૂટ કરો સારું હેડો તાણા ભાઈ. એક વેન લે તાર માતા આવે ભાઈ.
ચી માતાને પૂછવાનું છે?
આયુ?
આવ્યું
ઓય
બાપા બાપા,
ખમા ખમા મારી
પૂછો પૂછો લ્યા,
ચી માતા આઈ તો
હું માતા નહીં, તમારો બા આવ્યો.
અમારો બા?
નરસિંગો
હા
નરસિંગો આવ્યો, નરસિંગો.
બારો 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 રોંગ નંબર લાવજો, રોંગ નંબર.
આ રોંગ નંબર છે.
ઓલા નરસિંગો મારા બાપાનું નામ હતું.
એટલે તને તમે શું તમે આવું કરો ભુવાજી?
એ તો કાળવું થઈ ગયું પારો
તમે ભુવાજી તમારા બાએ ભૂસા લાગી કોણ?
ઘણા વારે ના. એટલે હું હોકો આયલા હોકો ડોહો.
હા હવે ઠાકાણે આવી ગાડી.
હા
કલમ ના પીનારા આવો, ગોલા ના પીનારા આવો, ઊંધા ના કરનારા આવો,
ખમા ખમા
એ આવો રે ડોહા તમે આવો આવો, જમી વેચનારા આવો, છોકરાને ચેડે મેલનારા આવો,
હા શું હે, હા શું, હા હા શું.
હે પાલેજી ખાનારા આવો, તમે વગડનારા આવો, તમે રે ધપડનારા આવો.
પણ ભુવાજી, એ ભુવાજી, પણ આ તમે કેમ ખો છો એમ કહો છો?
બોલો બોલો, આ તમારો બા ખાશે હોકો હોકો ખાય છો?
હા
ઓકો સડી ગયો અહીંયા તરત કોઠે.
એટલે હું પણ ધ્રુવાયા છે કે?
હવે
વેપરના ખાનારા આવો, વેટીઓ ના રમનારા આવો, નારિયેળના ફોડનારા આવો.
એટલે ગુડા ગુડા ભાજી નાખી આ તો.
પૂછો પૂછો ને, જેને પૂછવું હોય ને લ્યા
ખમા ખમા.
એ બા, તમે ડેકલું બંધ કરો તો એક વાત પૂછું.
પૂછો ભાઈ.
આપણે પેલી ટેકરા વાળી જમીન વેચી, હા, એનો સ્ટેમ્પ જડતો નથી અને પેલા અત્યારે ધણી થઈ ગયા છે. એ સ્ટેમ્પ તમે જો હંતાડ્યો છે અને એના પચાસ લાખ રૂપિયા હલવાના છે. તમે કહો તો સારું કેવાય, પચાસ લાખ હાથમાં આવે.
ઓ ભાઈ, ઓય ઓય, તારો સ્ટેમ આવી જાહે, સ્ટેમ આવી જાહે, પૈસા આવી જાહે, પણ એના માટે તારે એક ખૂણો મેળવો પડશે અડાણો.
ખમા ખમા.
હસી કડાડું મેળવું પડશે
ઓવે
તો તો ઘર ઘર આવું નહીં રે.
તો તો અમે,
ઘર કરાવું એટલે વળીને પાછું ના લાવું ને તો એટલે તારો બા હું હોકો નહીં લ્યા.
હા, પણ જીવતે કોઈ રાખ્યું નહીં. હવે મર્યા પછી તમે ચોથ લાવશો
એટલે હોમન હોમન તેમ દવા બાળીને માતા વકર છે લ્યા.
બા વાકરજી બા બા
બા બા
હરત નાહી દો, જલ્દી નાહી દો.
તો તેની એની કોઈક ધીજાલો તો ખબર પડે.
છોટું બેન ને
આવી વેણ.
સે સે
એ એમ નહીં, એમ નહીં, અઠવાડિયા પંદર દાડા મને કોઈક લાભ થાય તો હું મોનુબા.
વાપરો. અઠવાડિયાની વાત નથી કરતો, પોસમાં દાડે તારી તિજોરી ખુલીને જોજે, એમાં તારા સ્ટેમ્પ પૈસા બધું ના લાવું તો મારું નામ તારો બા હોકો નહીં લ્યા.
ખમા ખમા.
જીંતુભા, હાચી વાત છે.
ભાઈ ભાઈ.
મારા તિજોરીને ચાવી ખોવાઈ ગઈ છે એટલે તિજોરી તરત ઉઘાડી પડી હોય છે. હવે શું કરવું પડશે કોહડો? તમારે કોઈ લેવા દેવાનું હોય તો કહી દો ને, હરવે બે ચોય લઈ જા, મેલ હોય.
આજે તમારે હવે બાને ખાવાનું છે, ઓની વાત ના જોતા તમે.
પણ તબલ કોળું
તમારું તમે લઈ ગયો.
હા એમ કહું છું કે
અલા નરાસડી કંકુ ની જેમ લાવ્યો આમ થાય.
આ બધું લે બાને સડાવા જુએ હરાજમાં.
અને પોણી
એ ભાઈ તારું હું જોઈ લ્યા, તારા ઘરમાં ડોસી બે કંકા છેડે લ્યા,
પાણી પીવા દો નાખો.
જીંતુભા નતો કહેતો, જુઓ
અને વાડે વસ્તી જોવા આવે છે લ્યા,
હાસુ હાસુ
ભુવાજી, કોઈ ના વાત એક દાડાનો મળતો નથી.
અને હાથમના બાયને ઘર વચમાં ના કહેતો લ્યા.
હાસુ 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 અંદર
છે ને
આ થમણા બાયણે ઘર ના કરાય, આખું ગોમ કે છે તોય મોનતો નથી. કાળ મુઢો જોઈ આજ કરો ભોગવવાનો વારો આવ્યો.
ખમા ખમા.
હવે તાર કોઈલા પૂછવું છે ને?
બધી બધી વાત તમારી હાચી, પણ તો હવે મને નડે છે શું?
તમને તમારો બા નડાઈ લ્યા, તમે તમારા બાને હરાજ નથી નાખતા,
લે અમે તો કદી નાખ્યું નહીં.
તો હવે તમે આ હરાજ બેઠા હતી, હરાજ નાખવાનું ચાલુ કર દો, નકર રમણ ભમણ ઉડશે લ્યા.
ના નાખશે નાખશે,
નડલ કોઈનું માનતો જ નથી. હું કેટલા વર્ષથી કહું લ્યા નાશ નાશ,
લે હવે નાખશે હવે નાખશે.
બાને ખવડાવવું પડે.
હવે તમે નીકળવાનું કર દો, નકર માતા આવે વિફરે એમ છે પાછી.
એ બે બે સમસા ભુવા બા, એ સમસા ભુવા, એ સમસા ભુવા, તમે આ લેબુ નાખ્યું શું?
હા બોલો, લેબુ તો હું સુવો લાય તો.
તો શું હો તાણ? અને સુશીન થોડું પાવડિયા ના જઈએ શું હે?
અહી રાવણ, મહી રાવણ, આંતરિક તાંત્રિક.
થોડુંક આ પાવડિયા ના લઈએ શું હે?
અન બા,
બોલો બેટા,
અને હવે તમારા મારા પાસે કોઈ લેવાનું કમી છે?
હવે તમે હેડાવાળી કરો,
આ પોણીનો લોટો
પોણી લોટા બધું લઈ દો આવવાના સિવાય.
ભુવાજી ખાટું મોટું થયું છે, પાણી પીવો પર.
રેડી છે, હવે નીકળવાનું કર દો, નકર તમારું હવે રેડી જ છે.
લે સમસા ભુવા અમે ન્યાહરા.
ચમ? એ બા, એ બા ને બા ને.
છોટું આ હવે લઈ રહેવાનું છે ઘેર.
હે
મારા બેટા લગી ભરી દઈને આ દો, આ કોમ આવશે આપણે મુહૂર્તમાં. આ ઘેર જઈને ફોડીને ખાઈ જવું છે. અને હલકે જીંતુભાનું હારત આવે એમ કેવું થાય, પૂરીઓ ને ગોટા બધું બનાવતું.
ઓએ માવો મંગાવો છે.
હવે આપણે તો હોય જવાનું તો આમ કે હા.
લો.